મમ્મી, મોહનથાળ બન્યો? શું ગાઈસ, તમે આ જ રીતે તમારા મમ્મીને એવું કરશો કે મમ્મી મોહનથાળ બન્યો? ના ગાઈસ, તમે જાતે પણ મોહનથાળ બનાવી શકો છો. ચલો, હું તમને આજે મોહનથાળ બનાવતા શીખવાડું. ચાલો. તો ગાઈસ, માં આપણને હું આપ્યું છે આ કોમ કચરાનો લોટને તમારે મોવાનું છે મસ્ત રીતે. તો તેલ અને દૂધથી થોડો થોડો મોઈ નાખો. પકડો પકડો. તો ગાઈસ, આમાં થોડું જ રેડવાનું દૂધ, બહુ બહુ નહીં રેડવાનું, થોડું જ. મસ્ત મોઈ નાખો પપ્પાને મસ્ત આમ કણી કણી પડી. જો ગાઈસ, તમારે કણી પાડવી હોય ને તો આ રીતે કણી પાડવાની. જો આમાં આપા તેલ પેલું કરો. તો ગાઈસ, અમે થોડું દૂધે રેડ્યું વધારે ને થોડું તેલે વધારે રેડ્યું એટલે મોઈન બંધ થાય કમ્પ્લીટ. બધું પપ્પા જુઓ જુઓ ગાઈસ, પેલા ચણાનો લોટ ચેવો દેખાતો ને અત્યારે હાલ જુઓ તમે, આવું થવું જોઈએ કમ્પ્લીટ. હજી આ બધી કોકડી ભાગી જાય ને એટલે અલગ થઈ જાય મસ્ત. બંધ થઈ જાય ને. આમાં ના ચાઇનામાં ચાળી નાખીને ગહી નાખવાનો અંદર. હા, જુઓ, ઉભરો ઉભરો, જુઓ, બતાવો પપ્પા, અને આમ કેવું બને જુઓ, એકદમ કણી કણી આખું બધું નિખાર. જો ગાઈસ, આ રીતે કરવાનું. તો ગાઈસ જુઓ તમે, તેલ હોય ગરમ ગરમ મૂકી દીધું છે. હું એ તેલ ગરમ થઈ ગયું છે. અમુ આજે આપણે બનાવીશું ને, જુઓ કણી કણી વાળો જે ચણાનો લોટ છે ને એ અમે નાખીને બરોબર જ્યાં સુધી મસ્ત રીતે શેકાય ને રીતે શેકીએ. ઓકે, આપણે ચલો હવે આપણે આબુ તેલ છે અને આપણે થોડું જ ઘી નાખવાનું છે અંદર, કારણ કે અમારા ઘરમાં ઘીનું કોઈ ખાતું નહીં, અમે તેલનું જ ખાઈએ છીએ. અને આપણે દૂધ હશે સાઈડમાં, તો દૂધ થોડું થોડું રેડવાનું છે. ઓકે, કરીને આપણે આ નાખી દઈએ ચણાનો લોટ. ચણાનો લોટ હેકાતો થઈ જાય. ગેસ સ્લો કરી દેવાનો હો, પેલા નવા નવી ગેસ બધું સ્લો. જો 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 આ રીતે તો તમારો મોહનથાળ કાચો લાગશે. હવે આ સ્ટેજ ઉપર આપણો નાખવાનું છે બે ચમચી ઘી મોટી. ઓકે, બે ચમચી જ ઘી નાખવાનું, બચત કરો. એટલે ઘીની સ્મેલ આવે આપણને ખાલી. જો આ રીતે આમ બરોબર મસ્ત રીતે આમ શેકીએ આપણે. આમ તમને ઓનું નેક્સ્ટ સ્ટેજ બતાવું. ઓકે, હું તો ગાઈઝ, હું આ મોહનથાળનું આ લાવું છું સ્પેશિયલી જે બેટર છે ને જે એ હું લાવું છું, માં પા ચાશની મૂકું છું તમને, કારણ કે હું જોવે સીધું પટકું તો બળી જાય, બરોબર? થોડું બળે તો સ્મેલ બળેલી આવે અંદર. મૂક દે ને, એટલે અમે એક બાર ચાશની થઈ જાય ને તો શાંતિ. તો આમાં ચાશની થશે આપણી. અને આમાં ત્રણ તારની ચાશની બનાવો કો તો બે તારની ચાશની બનાવવાની. ઓકે, જેવી જેવી તમારે મોહનથાળ ભાવતો ને એ રીતે લો નાખી દે આમ ખોડોમાં, એટલે આમ શાંતિથી ઉકળશે.
ઇલાયચી તો નહીં.
સો બે ત્રણ ને કરી નહીં અપુજી જાય પણ નાખ દેવા.
જાય પણ ના આવે.
હા, આવે ને.
ના આવે ગોદાની મોહનથાળમાં ઇલાયચી વગર શું કરવાનું?
માપ બતાય.
ઇલાયચી છે.
તો કા જાય ફરે મસ્ત લાગે છે. તુજી નાખી બધા.
ડાયરેક્ટ ના નાખાય, ચમચીથી નાખો.
વાટકી લે.
મોહનથાળમાં જે આવતું ને એ આવે મમ્મી. જાયફળ કોદાની જોયું છે મોહનથાળમાં જાયફળ દૂધ મજા આવે.
નાખી
નાખો બે ત્રણ, ત્રણ વાટકી ને ચોથી નાખ દો. બસ બસ બસ. ઇલાયચી પણ મને વંગને લાવી પડે એનું પેકેટ બસ વાળું. કારણ કે ઇલાયચી વગર તો મજા ના આવે. આમાં ઇલાયચીના મેન જરૂર છે. તો ગાઈસ જુઓ, ત્રણ ગ્લાસ પાણી વાળી જશે અને ત્રણ મોટી વાટકીઓ ભરીને ખોડ ઓમો છે. જુઓ ઓમો એકવાર ચાસણી બને છે ને આમ હું અહીંયા જુઓ. હવે આમ કે છે ઇલાયચી ના હોય ને તો આપણે અંદર નાખવાનું જાયફળ, પણ ગાય જાયફળ ના આવે, જાયફળ દૂધ પાકમાં જ આવે, ઇલાયચી જ આવે આમાં. ધીમે ધીમે કલર બદલાય છે, તમે જોઈ શકો છો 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 જોઈ. તો જુઓ ગાઈઝ, મસ્ત રીતે મોહનથાળ આમ ફૂલ હશે, તમે જોઈ શકો છો. પેલા કરતા અત્યારે ક્વોન્ટિટી થોડી વધારે દેખાય અને ધીમે ધીમે એમાંથી સ્મેલ આવે છે ચણાનો લોટ શેકાવાની. ઓકે, તો એમ સમજી જવાનું. અમુક તો બસ આપણે બુદ્ધિ યુઝ કરવાની કે કઈ રીતે મોહનથાળ લોટ શેકાયો કે નહીં. ઓકે, એક વાર ચાસણી એ ઉકળે છે મસ્ત, અને ચાસણી તો અહીં નહીં કરવાની છે આપણો. તો જુઓ ગાઈઝ, ધીમે ધીમે આમ આ રીતે ઉભરો આવે છે, તમે જુઓ છો. એ સ્ટેજ ઉપર તમારે આમાં રેડવાનું દૂધ રેડવાનું. જુઓ થોડા આગળ જતો, દૂધ રેડ્યું એટલે જો આગળ જતો થોડા. જો આ રીતે ઓનો- ઓમ કણી પડે ઓનથી. જુઓ જુઓ આખું બંધારણ જોયું લોટ પપ્પા જોયો?
બરાબર.
જો થોડી થોડી વાર રહીને દૂધ રેડતું રહેવાનું ઓમો, બસ પાછું એક આહે કમ્પ્લીટ. મને બતાવું છું. આ તમારે હલાવતું જ રહેવું પડે કમ્પ્લીટ, તાન તમારું ચોટણ ને ચોટી જશે. જો સુધી તેલ બહાર ના આવે ને અંદરથી તો હું બસ મન લ્યો કે બસ. હા, તો ગાઈસ જો આ રીતે કમ્પ્લીટ હલાવવાનું સતત કોન્સ્ટન્ટલી. જુઓ આમ કણી દેખાવી જોઈએ. જુઓ કણી દેખાય છે ને, જુઓ પપ્પા, જો કણી દેખાય છે, જુઓ કણી દેખાવી જોઈએ.
હમ
તો વાર લાગશે બી હાલ એમની મોહનથાળ નહીં બનતો. મોહન યાદ આવ્યું, મોહનથાળ બનતા બનતા.
શેકાવા દો શાંતિથી. મમ્મી, આ સ્મેલ આવી હેકાય છે નહીં? પપ્પા, તમે સ્મેલ આવી?
હા.
સ્મેલ લીધી પસાઈ આવી ને? ગાઈસ, જુઓ, આ તમારું આમ ઠંડુ થાય છે. આ જો, આ રીતની થિકનેસ જુઓ રાખવાની. જુઓ, જો આ ઓટોમેટિક પરત જોઈ પપ્પા, આ તમારો ચણાનો લોટ કમ્પ્લીટ શેકાઈ ગયો છે. જુઓ, અને ઓમ ઓમ કરો ને તમે એટલે આવું થાય. જુઓ, અને જુઓ, ઓમ ઓમ કરો ને એટલે આવું થાય અને ઓમ ઓમ કરો એટલે ભેગું થઈ જાય. આ એની નિશાની છે. અને ઓલરેડી ચાસણી હોય ઉકળ જ છે. તો ગાઈઝ, આમાં આ તો ગાઈઝ, આમાં મોહનથાળનો કલર છે ને કેસરી, થોડું સહેજ સહેજ પાણી મોગાડીને હું ઓમાં નાખી દેવાનું એટલે આપણે બધું કલર કલર કલરફુલ થઈ જાય આપણે. તો ગાઈસ તો ગાઈસ, ચાસણી થઈ ગઈ છે. હું થોડું એ લોટ આમાં લઈ લીધો. જુઓ, આ રીતે થોડું ચાસણી અને ચણાનો લોટ મિક્સ કરી રાખ્યો તો મેં. અને આ રીતની ગોળી બનાવવાની. જો, આ રીતે ગોળી બની જાય ને, જુઓ, જો આ રીતે ગોળી બની જાય ને તો સમજી લેવાનું તમારે કમ્પ્લીટ થઈ જ જશે, કારણ કે ઓલરેડી ખોડ છે, થોડા એકદમ પેલી થઈ જાય. મજા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ચણાનો લોટ કમ્પ્લીટ તો થઈ ગયો છે આપણે ઠંડો એકદમ મસ્ત. અને એની અંદર આપણે આપણે ચાસણી રેડી દઈએ. ઓકે, તો ગાઈસ જુઓ, એલાયચી આમ જ નાખી દેવાની ચાસણીમાં. જોજો, તેમાં તેમાં પેલું થશે, તેમાં તેમાં ફૂલ હે હો ભાઈ, ચણાનો લોટ ફૂલ હે. જોજો, જો ઘટથી જોયું ઓય, જો મમ્મી બતાય હરખું. જો ચણાનો લોટ આવું થશે. હું ઠરદ ના તું બોલ બોલું મને.
ચમચી ફ્રીજમાં સીધા મિલ જાય ફ્રીઝરમાં.
જો, તેમાં તેમાં કાઠું થાય છે. જો બધા આપણે રસોઈ કરતા વાળા બનાવશે ને આવું થાય છે ને એમ ઢીલો. જો જો, જેમાં જેમાં ખોડ પીવસ ચાસણીમાં. જો, જેટલું ચાસણી હજી
ખબર છે.
અમન બતાય આખો.
ઘી છે ને ઠરી જાય હો.
હમ જો ચાસણી એટલે જો જાડું થાય, જોયું તમે? ચા આ મોહનથાળ જુઓ ખાલી હોય. આમ આપણો મોડે દઈએ.
પકડ.
જો આ રીતે પટ્ટા પરવા જુઓ છે.
પડી સાલી પડે.
ના પર પણ હું કાઠું પકડ્યું છે.
હા, પડી જાય બકા.
ઓમ આપણે કાજુ બધું નાખીએ કોઈ વાટીને ઉપરથી લાય થોડું નાખીએ. અને આ બધાને આપણે દબાઈ દેવાના આપણે, એટલે મોહનથાળમાં દબી જાય. તો ગાઈસ, ફાઇનલી જુઓ, મોહનથાળ તૈયાર જ છે અને હું પંખા મૂકી દઈએ હેડો. ગાઈસ, તમે જોઈ શકો છો, હું એ મોહનથાળમાં ઠારી દીધો છે. ગાઈસ, તમે જોઈ શકો છો, ફાઇનલી મોહનથાળ ઠરી ગયો છે. જુઓ તમે, ક્રેક્સે પડી જશે, જુઓ. ના બાલી, મોહનથાળ ઠરી ગયો ને? મસ્ત ઠરી ગયો. પપ્પા, શું લાગે છે?
કમ્પ્લીટ.
તો ગાઈસ, ફાઇનલી અમે મોહનથાળ ઠરી જશે ને, આપણે કટકા કરી દઈએ. કટકા જોરદાર હો, મસ્ત. તો ગાઈસ, મોહનથાળ બનાવવું હોય તો મારો મન.
અમારે ઘેર તો હતું ગમપઈને બોલાયા હતા
<laughs> હા નહીં, પેલા બબકા કોઈ પાડતા હતા મોહનથાળ.
પાડવા. ગમપઈ પાડી તો હો, મસ્ત પાડી. તાર ભૈયા બનાવતા.
બાય આ દિવાળી પર બાસ. જો ગાઈસ, તગારું રાખ્યું છે અમે હજુ ઊંઘી ઢોકી દે એના ઉપર, એટલે કશું થાય. જો મસ્ત બની. જો પપ્પા નહીં, જુઓ, જો એક એક ક્રેક્સ દેખો. જો કશું કરવું પડતું નહીં એ.
આ બહુ ચાલુ છે આ
એ દાદુ છે તો જાડો શું હવ.
મોહનથાળ રિયલમાં મોહનથાળ પેલા આવાજ હતા.
હા.
આ તમ બધો એના કરી દીધા મોહનથાળ, નક્કી એક ઢળ્યું જ લી બધો.
આ બીજી જહી, આ બીજા આવે ને.
બાલી, કેવું બને છે મોહનથાળ?
સારું બને છે, સારું બને છે.
બાના ઉપર ચાલે. કેવું બને છે બા?
સારું બને છે, સારું.
બરફી જેવું, બરફી જેવું.
બરફી જેવું.
પપ્પા, તમે કયો આમ કેવું બને છે?
કેવો બને છે પુનિત?
તમને કહું છું, કેવું બને છે એમ કહું છું.
એ તો ખાઈએ તો ખબર પડે કે.
ફાઇનલ તમે જોઈ શકો છો, મોહનથાળ બની ગયો છે જોરદાર. એ અઢળિયો બને છે ને, કમ પગથિયો બને છે. જુઓ તમે, જો પગથિયો, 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 પગથિયો. પપ્પા, કેવું બને છે મોહનથાળ?
સરસ સરસ.
કેવું, હું કેવું છે? દસ માંથી કેટલા?
હા.
દસ માંથી કેટલા મળી?
દસ માંથી દસ.
હમ બાલી, કેવું બને છે મોહનથાળ?
મસ્ત, સરસ બને છે.
હા. મમ્મી, કેવું બને છે મોહનથાળ? જુઓ, મા પા ડબ્બો લઈને બે હશે કિસ્મત તારે ભરી જ દઉં. ભર દે પપ્પા, લે હડો. તેમાં તેમાં ભરજો હો, ટળિયો ભાગ એક ઢળિયું પણ ભાગ એવું નહીં. જુઓ ગાઈસ, ઓથેન્ટિક મોહનથાળ.